નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 26મી ઓગસ્ટ અને વાર થયો છે મંગળવાર. ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, ગુજરાતમાં હવે પછી વરસાદનું જોર ઘટશે, પરંતુ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાત નજીક વાવાઝોડા સાથે વરસાદનો ખતરો ટોળાતો હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જી આ દર્શક મિત્રો, દક્ષિણ ચીન લાગુના વિસ્તારમાં કાજીકા નામનું વાવાઝોડું ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે અને મિત્રો, આ વાવાઝોડું છે સતત ગુજરાત નજીક આવતા ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે. પહેલાં તો મિત્રો, આ કાજીકા નામનું વાવાઝોડું છે એ વિયેતનામ લાગુના વિસ્તારથી અત્યારે સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધતા બંગાળની ખાડીમાં બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈ છે, એ વરસાદી સિસ્ટમને વેગ મળશે, જેમના કારણે મિત્રો ગુજરાતમાં આગામી 72 કલાક દરમિયાન ભારે તેથી ભારે વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો, ઉત્તર ભારતના ભાગોની અંદર વરસાદી સિસ્ટમે ત્રાહિમામ દર્શાવ્યું છે, ત્રાહિમામ મચાવ્યું છે. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓ છત્રી રેનકોટ કાઢીને ઘરની બહાર નીકળજો, કારણ કે ગુજરાતમાં અણધાર્યો વરસાદ પડવાનો છે. હાલ મિત્રો, આજે ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે વરસાદની છે ખૂબ જ વધારે શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે 5થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ છે પડી શકે છે તેવી અત્યારે હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. બીજી તરફ અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં ભારતના મુંબઈના બેંગલુરુ લાગુના વિસ્તારની સાથે સાથે દક્ષિણ ગુજરાત, દક્ષિણ ભારતના ભાગોની અંદર વરસાદની શક્યતા ખૂબ જ વધારે જોવા મળી છે. આ મિત્રો, ગુજરાતમાં આજે વરસાદની ઘટ સાથે ગુજરાતમાં આજે વરસાદ છે એ વિરામ લેશે. ગુજરાતમાં ફરી એકવાર ગરમી ઉકળાટનું પ્રમાણ વધશે, પરંતુ અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગણેશ ચતુર્થીથી લઈને નવરાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ છે એ ત્રાહિમામ દર્શાવશે. બંગાળની ખાડીમાં બની રહેલી વરસાદી સિસ્ટમ કે જે હવે આગામી 3થી 4 દિવસની અંદર ગુજરાત નજીક આવશે. ગુજરાતની નજીક આવતા આ વરસાદી સિસ્ટમની સૌથી વધારે અસર છે એ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વધારે જોવા મળશે. અને આ ગુજરાતની નજીક જ્યારે વરસાદી સિસ્ટમ આવશે એટલે કે ગુજરાતમાં 8થી લઈને 12 ઇંચ સુધીનો વરસાદ અને ગુજરાતમાં પૂરની પણ શક્યતા હાલ પૂરતી મિત્રો જોવા મળી રહી છે. અને મિત્રો, ગુજરાતમાં હવે વરસાદ ખેંચાણો છે તો જેની સીધી અસર કચ્છ અને સૌરાષ્ટ્રના ખેડૂતો ઉપર જોવા મળશે, કારણ કે મિત્રો હવે જે વરસાદ હવે ખેંચાવાનો છે, જેમના કારણે લાંબા સમયના વિરામ બાદ ફરી જ્યારે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાનું છે અને જે રીતે કાજિકા નામનું વાવાઝોડું છે કે જે સતત ભારત દેશ તરફ આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડાને જોઈને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની જે આગાહી સામે આવી છે. હવામાન વિભાગે પણ મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર કર્યો છે. આઈએમડી તરફથી મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. નકશા વિશે વાત કરીશું કે કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું આજે મિત્રો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને કયા વિસ્તારની અંદર આજે કેટલા ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે, જેમાં આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ખાસ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે અમરેલી અને ગીર સોમનાથ લાગુના વિસ્તારની અંદર છે એ મિત્રો વરસાદ પડવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ છે એ કે હવામાન વિભાગે જાહેર કર્યું છે. પરંતુ ગુજરાતના સૌરાષ્ટ્રના એમાં પણ ખાસ ભાવનગર લાગુના વિસ્તારની અંદર આજે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. આ સાથે દાહોદ અને છોટાઉદેપુર લાગુના વિસ્તારમાં પણ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે. પરંતુ મિત્રો આજે કચ્છમાં વરસાદ ખેંચાશે. દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, આ સાથે જામનગર છે, રાજકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ લાગુના વિસ્તારમાં છે એ આજે વરસાદ ખેંચાશે તેવી પણ અત્યારે શક્યતા જોવા મળી છે. આ મિત્રો આવતીકાલે એટલે કે 27 તારીખના રોજ ગુજરાતના ઉત્તર ગુજરાત, આ સાથે પશ્ચિમ ગુજરાતના ભાગોમાં છે વરસાદ ખેંચાશે. માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અને સૌરાષ્ટ્રના માત્ર 2 જિલ્લાઓની અંદર જેમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારમાં વરસાદની સંભાવના જોવા મળી છે. આ મિત્રો ગુજરાતમાં હવે પછી છે ચોમાસું ફરી એકવાર કહી શકાય કે થોડુંક નબળું પડ્યું હોય અને વરસાદ ખેંચાણો હોય તેવા આંકડા સામે આવી શકે છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, જેમ સમયગાળો પસાર થતો જશે તેમ ગુજરાતમાં વરસાદની શક્યતા અને વિસ્તારમાં બંનેમાં ઘટાડો થશે. આ સાથે મિત્રો 29 તારીખના રોજ માત્ર ગુજરાતના 7થી 8 જિલ્લાઓ હશે ત્યાં જ માત્ર વરસાદની શક્યતા છે. 30 તારીખના રોજ પણ મિત્રો ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એક વખત વધશે. ગુજરાતમાં વરાપનો માહોલ છે જોવા મળશે. 31 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર કર્યો છે એમાં માત્ર 5થી 6 જિલ્લાઓ હશે જેમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. કોઈ અતિશય ભારે વરસાદની શક્યતા છે કે જે હાલ પૂરતી જોવા મળતી નથી. હાલ મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે જે નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યું છે, એમના વિશે જો વાત કરવામાં આવે તો આજે ગુજરાતના કયા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદની શક્યતા છે, સૌથી ઓછો વરસાદ આજે કયા વિસ્તારની અંદર જોવા મળશે? તો મિત્રો સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર અત્યારે નવી હલચલ સક્રિય થતાં માછીમારોને આગામી 2થી 3 દિવસ સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. પરંતુ આજે કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે, વરસાદ ખેંચાણો છે.
આ સાથે જો સૌથી ઓછો વરસાદ હોય તો એ દેવભૂમિ દ્વારકા લાગુના વિસ્તારમાં પણ આજે વરસાદ છે નહિવત જેવો જોવા મળશે. અમુક વિસ્તારમાં પડી શકે તો એ મિત્રો ખાસ કરીને 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ જોવા મળશે. તો સૌથી વધારે વરસાદની શક્યતા છે એ ખાસ કે મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર આજે અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના પણ મિત્રો દરિયાકાંઠાના ભાગોની અંદર વહેલી સવારથી જ વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. અમુક ભાગોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે તો અમુક ભાગોમાં પણ અત્યારે વરસાદ ખેંચાણો હોય તેવા આંકડા સામે આવ્યા છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના નકશાને લઈને પણ મોટી અપડેટ સામે આવી રહેલી છે. જેમાં મિત્રો જો વાત કરવામાં આવે તો 28 તારીખ આસપાસ ગુજરાતના જે ભાવનગર આજુબાજુનો વિસ્તાર છે, મહુવા આજુબાજુના વિસ્તારો છે, ત્યાં અતિશય ભારે વરસાદ અને વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથેનો છે ધોધમાર વરસાદ જોવા મળશે. પરંતુ ગુજરાતના બાકીના જે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે, આ સાથે પશ્ચિમ ગુજરાતના ભાગો છે, ત્યાં મિત્રો વરસાદ છે ખેંચાઈ શકે છે. ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારમાં પણ વરસાદ છે ખેંચાણો છે તેવા આંકડા સામે આવ્યા. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે, ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ગુજરાતમાં છે વરસાદનું જોર વધ્યું, પરંતુ એ અરબ સાગરના દરિયામાં બની રહેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અને બંગાળની ખાડીમાંથી આવતું વાવાઝોડું છે એના કારણે મિત્રો ગુજરાતના છે સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને અરબ સાગરનો દરિયો પણ આગામી દિવસોમાં ગાંડોતુર થશે, જેના કારણે મિત્રો સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગોમાં છે તે કરંટ જોવા મળશે. ભારે તેથી ભારે વરસાદની છે એ પણ સંભાવના જોવા મળી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યની સાથે સાથે અત્યારે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, જેમાં બંગાળની ખાડીની અંદર નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વિયેતનામ લાગુના વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ, એનું નામ છે મિત્રો કાજીકી વાવાઝોડું છે. કાજીકી નામનું વાવાઝોડું છે ગુજરાતના ભાગોને અસર કરશે. એ પહેલાં મિત્રો ગુજરાતના વાતાવરણમાં છે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એક વખત વધશે અને ગુજરાતમાં છે ચોમાસું વિદાય લઈ શકે છે તેવા પણ મિત્રો અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો જે અત્યારે ગુજરાતમાં નક્ષત્ર ચાલી રહ્યું છે મઘા નક્ષત્ર અને આવનારું નક્ષત્ર છે મિત્રો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે. પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતમાં છે વરસાદ ખેંચાશે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે એ સતત ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધતા ગુજરાતમાં છે વાવાઝોડા સાથે વરસાદ પણ વરસી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો માત્ર ગુજરાતના ખાસ વાત કરીએ તો એ વિસ્તારોની અંદર હવે પછીની 3 કલાક દરમિયાન છે વરસાદ જોવા મળશે, અથવા તો ગઈકાલે પણ આ વિસ્તારોની અંદર છે ધોધમાર વરસાદ પડ્યો હતો. તો મિત્રો હાલ તમે જોઈ શકો છો જેમાં કચ્છના જે ગાંધીધામ લાગુનો વિસ્તાર છે, માંડવી લાગુના વિસ્તાર છે, નડિયાદ લાગુના વિસ્તારની સાથે ખાસ મિત્રો સૌરાષ્ટ્રના પણ દેવભૂમિ દ્વારકા છે, સલાયા છે, જામનગર લાગુના વિસ્તારમાં છે એ વાદળી વાતાવરણ જોવા મળ્યું છે. તો અમુક ભાગોમાં ભારે પવનોની સાથે છે વરસાદની શક્યતા હાલ પૂરતી જોવા મળી રહી છે. પરંતુ બંગાળની ખાડીની અંદર એક નવી ચક્રવાતવાળી વરસાદી સિસ્ટમ બની છે. વિયેતનામ, થાઈલેન્ડ લાગુના વિસ્તારમાંથી આવી રહેલું વાવાઝોડું છે એ પણ સતત બંગાળની ખાડી દિશા તરફ આગળ વધી રહ્યું છે, જેના કારણે મિત્રો બંગાળની ખાડીમાં બનતી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે એને વેગ મળશે. અને મિત્રો આ વિયેતનામ આજુબાજુનો જે કહી શકાય કે વિસ્તારો છે ત્યાં મિત્રો વાવાઝોડાના કારણે જ્યાં જુઓ ત્યાં છે એ તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. અને જો આવું વાવાઝોડું મિત્રો ગુજરાત નજીક આવશે બંગાળની ખાડીવાળું, તો ગુજરાત આખું ડૂબતું હશે. ગુજરાતમાં મિત્રો પૂરની શક્યતા પણ જોવા મળી છે. અને ગુજરાતમાં ખાસ કરીને મિત્રો એવું કહી શકાય કે બારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં 12થી લઈને 15 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પણ હવે પછીના દિવસોની અંદર પડી શકે છે તેવા પણ આંકડા સામે આવી રહ્યા છે. અને મિત્રો હાલ ગુજરાતમાં સરેરાશ કહી શકાય તો 80% સુધીનો વરસાદ છે આ વર્ષ 2025ના સમયગાળા દરમિયાન પડી ચૂક્યો છે. ઘણી જગ્યાએ તો મિત્રો ભારે પવનોના કારણે ખાસ અનેક ગામો ડૂબ્યા છે, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. એવી રીતે મિત્રો જો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં ખરેખર વાવાઝોડાનો કાળો કહેર જોવા મળશે. ગુજરાતમાં નદી નાળાઓ છલકાવાની સાથે સાથે ગુજરાતમાં તમામે તમામ વિસ્તારોમાં છે એ મિત્રો જળ હોનારત સર્જાશે. ગુજરાતમાં મિત્રો ભારેથી ભારે વરસાદની પણ હાલ પૂરતી શક્યતા છે ખૂબ જ ઓછી જોવા મળી છે, કારણ કે મિત્રો આગામી 2-3 દિવસ સુધી તો ગુજરાતમાં વરસાદ છે વિરામ લઈ શકે છે. પરંતુ મિત્રો ગુજરાતમાં જે હવે વરસાદ પડવાનો છે એ માત્ર મઘા નક્ષત્રના જે અંતિમ દિવસોની અંદર પડતો હોય એ મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદ પડશે. પરંતુ અત્યારે ઉત્તર ભારતના ભાગોની અંદર જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે જમ્મુ કાશ્મીર આજુબાજુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો ઇસ્લામાબાદ છે, લાહોર લાગુના વિસ્તારની અંદર એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ત્યાં મિત્રો અત્યારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. પૂરની પણ મિત્રો અત્યારે આગાહી સામે આવી છે. એટલે કે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે મિત્રો પાકિસ્તાનના જે વિસ્તારો છે ત્યાં ફરી એકવાર પૂરની શક્યતા જોવા મળશે. આગામી 24 કલાક પાકિસ્તાન માટે અતિ ભારે છે. પરંતુ બંગાળની ખાડીમાંથી બનતી વરસાદી સિસ્ટમ છે એ ભારતના વિસ્તારની અંદર જો વાત કરવામાં આવે તો મિત્રો ભુવનેશ્વર લાગુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી ચક્રવાતની અંદર કન્વર્ટ થશે. ત્યારે ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર છે એ ફરીથી ભારેથી ભારે વરસાદની શક્યતા છે એ દર્શાવવામાં આવી રહેલી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગો તરફ આગળ વધશે અને જેના કારણે મિત્રો ગુજરાતમાં છે એ ફરી એકવાર વરસાદની શક્યતામાં છે એ ફરી એક વખત વધારો થઈ શકે છે. અને મિત્રો જે રીતે તે ગુજરાતમાં વરસાદ ખેંચાણો છે એમનું મુખ્ય કારણ એ છે કે બંગાળની ખાડીની સાથે જે વિયેતનામ લાગુના વિસ્તારની અંદર જે વાવાઝોડું બન્યું હતું એ વાવાઝોડું છે એ ગુજરાત નજીક ન આવતા એ વાવાઝોડાની જે પરિસ્થિતિ છે એ ફરી એક વખત બગડતી હોય અને કહી શકાય કે આગામી દિવસોમાં પણ હજુ પણ પેસિફિક મહાસાગરની અંદર પણ એક નવું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. આ મિત્રો ઉપરા ઉપરી નવા નવા વાવાઝોડા આવવાના કારણે ગુજરાતમાં છે એ વરસાદ ખેંચાણો છે. વરસાદ ખેંચાવાથી મિત્રો ગુજરાતમાં છે ફરી એક વખત ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે એવા મિત્રો હવામાન સમાચાર છે. પરંતુ અત્યારે મિત્રો ગુજરાતમાં આગામી 3 કલાક માટે કયા કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે એ હવામાન વિભાગે જાહેર કર્યું છે. એમના વિશે મિત્રો વાત કરીએ તો સૌપ્રથમ વાત કરવામાં આવે તો કચ્છ લાગુનો વિસ્તાર છે. કચ્છમાં છે મિત્રો વાદળિયું વાતાવરણ જોવા મળ્યું છે. કચ્છમાં મિત્રો ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો ખાવડ, લખપત, નડિયાદ, રાપર લાગુના વિસ્તારમાં છે વરસાદ આજે ફરી એક વખત પડશે. અમુક વિસ્તારમાં વરસાદ ખેંચાઈ શકે છે. આ સાથે દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, થાન છે, જુનાગઢ છે, ભાવનગરના જે ગ્રામીણ પંથકો છે એમાં મિત્રો તમે જોઈ શકો છો ખાસ અલંગ લાગુનો વિસ્તાર છે. અલંગની સાથે મિત્રો સોનગઢ છે, ખડસલિયા છે, પાલીતાણા છે, બાબરા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અમરેલી લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો જુનાગઢ આજુબાજુના વિસ્તારોમાં પણ અતિશય ભારે વરસાદની શક્યતા છે. રાજુલા છે, તુલસીશ્યામ છે, કુંડલા છે, વિસાવદર છે. આ સાથે મિત્રો તળાજાના જે ગ્રામીણ પંથકો છે ત્યાં પણ હવે પછીની કલાકોમાં છે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. ઉના છે, વેરાવળ લાગુના વિસ્તારની સાથે મિત્રો તમે જોઈ શકો છો કોડીનાર, તુલસીશ્યામ, માંગરોળ લાગુના વિસ્તારમાં પણ અતિશય ભારે વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો કેશોદ છે, વિસાવદર લાગુના વિસ્તારમાં પણ હવે પછી છે એ મિત્રો 1થી લઈને 3 ઇંચ સુધીના છે વરસાદ નોંધાઈ શકે છે એવા મિત્રો હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો બંગાળની ખાડી અને જે રીતે મધ્ય ભારતના ભાગોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ બની હતી એમના કારણે મિત્રો ગુજરાતના વાતાવરણમાં છે આજે મિત્રો વહેલી સવારથી જ મોટી અસ્થિરતા સર્જાની હોય તેવા હવામાન સમાચાર છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. જે રીતે મિત્રો બંગાળની ખાડીમાં જે આ વર્ષ 2025નું પ્રથમ વાવાઝોડું બનવા જઈ રહ્યું છે એ વાવાઝોડું ખૂબ જ પ્રચલિત કે ખૂબ જ ખૂંખાર નહીં હોય, પરંતુ જે વિયેતનામના વિસ્તારમાંથી કાજીકા નામનું વાવાઝોડું આવી રહ્યું છે, આ કાજીકા વાવાઝોડાના કારણે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમને છે વેગ મળશે અને આ વરસાદી સિસ્ટમને વેગ મળતા ગુજરાતમાં અરબ સાગરના દરિયામાં અને ખાસ મિત્રો ભારતના જે તમામે તમામ વિસ્તારોની અંદર છે વરસાદની શક્યતા અને માત્રા બંનેમાં વધારો થયો છે. આ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં છે મિત્રો ફરી એકવાર વરસાદ છે એ ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. ગુજરાતમાં વરસાદ છે ઘણા બધા ભાગોને ધમરોળી પણ શકે છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો આગાહી સામે આવી છે 29 તારીખ આસપાસ, 30 તારીખ આસપાસ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના માત્ર ઉત્તર ગુજરાતના ભાગો સુધી જ પહોંચી શકે છે. જેમાં મિત્રો અમદાવાદ આજુબાજુનો વિસ્તાર છે, કેશોદ લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો મહેસાણા લાગુના વિસ્તાર છે, કુર્તિયાના લાગુના વિસ્તાર છે, તમામ તમામ મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારમાં છે એ વરસાદની ખૂબ જ વધારે શક્યતા જોવા મળી છે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દીધું છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો સુરત છે, વલસાડ છે, આ સાથે મિત્રો માંગરોળ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના પણ તમામ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો દેહરાદૂન લાગુના વિસ્તારની સાથે સાથે હાલ મિત્રો પાલનપુર આજુબાજુના વિસ્તારો છે, ખાસ મિત્રો મહેસાણા લાગુના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા છે ખૂબ જ વધારે જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં છે ઉઘાડ જોવા મળશે. ગુજરાતમાં તડકો અને ખાસ ગરમીના ઉકળાટનું પ્રમાણ પણ ફરી એકવાર વધે તેવા પણ મિત્રો અત્યારના હવામાન સમાચાર છે. કારણ કે મિત્રો ઉત્તર ભારતના ભાગોની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. આ સાથે મિત્રો ગુજરાતના વાતાવરણમાં છે મિત્રો મોટી અસ્થિરતા સર્જાવા જઈ રહી છે એવા મિત્રો બ્રેકિંગ હવામાન સમાચાર છે. જે મિત્રો હવે સપ્ટેમ્બર મહિનો શરૂ થવા જશે અને નવરાત્રિના પાવન તહેવાર અંતર્ગત પણ વરસાદ છે ગુજરાતમાં વિરામ લઈ શકે છે, પરંતુ છઠ્ઠા નોરતાથી ગુજરાતમાં છે ભારે તેથી ભારે વરસાદની શક્યતા છે એ પણ મિત્રો અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં આ તમામે તમામ વિગતો છે એ જાણકારી આપી છે. હવે મિત્રો આપણે જાણીશું જે નવા જે વેધર ડેટા સામે આવી રહ્યા છે એના વિશે કે કઈ રીતે ગુજરાતનું હવામાન છે એ ચેન્જ થઈ રહ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશાની સાથે સમગ્ર ભારત દેશનો જે GFS model સામે આવી રહ્યું છે. હવામાન વિભાગની જે આગાહી પ્રમાણે ખાસ મિત્રો આજે માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં જ વરસાદની શક્યતા છે ખૂબ જ વધારે જોવા મળી છે. આ સાથે મિત્રો ઉત્તર ભારતના ભાગોથી લઈને બંગાળની ખાડી અને વિયેતનામ લાગુના વિસ્તારો સુધી છે એ મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે ખૂબ જ વધારે જોવા મળી છે. મિત્રો આ વરસાદી સિસ્ટમની જે સ્ટફ લાઈનો છે સતત આ દિશા તરફ હોવાના કારણે ગુજરાતમાં મિત્રો ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથે છે આજે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા પણ જોવા મળી રહી છે. આ મિત્રો ગુજરાતના હવે પછી રીઝનના ભાગોમાં જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત છે એ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની શક્યતા છે. એને ધ્યાનમાં રાખીને જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર છે, દિલ્હી લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો અત્યારે વરસાદની શક્યતા છે એ ખૂબ જ વધતી જોવા મળી છે. બંગાળની ખાડીમાં પણ નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની હોવાના કારણે બંગાળની ખાડીમાંથી આવતી વરસાદી સિસ્ટમ છે કે જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા છે. અરબ સાગરનો દરિયો ગાંડોતુર થતાં ગુજરાતમાં છે મિત્રો 27થી લઈને 30 ઓગસ્ટના સમયગાળા દરમિયાન છે એ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે હાલ જાણવા મળી રહી છે. આ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર બનતું હોવાના કારણે મિત્રો ગુજરાતમાં છે એ વાવાઝોડા સાથે વરસાદ છે મિત્રો ભૂકા બોલાવશે તેવી પણ મિત્રો આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી હતી. આમ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં છે મિત્રો મોટી અસ્થિરતા જોવા મળવાની છે. આ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે બંગાળની ખાડીની અંદર જે વરસાદને લઈને મિત્રો ખાસ કરીને કહી શકાય કે જે નવી અત્યારે આફતો બની રહી છે, જેમના કારણે મિત્રો આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને છે સાવચેત રહેવું પડશે, કારણ કે મિત્રો ગુજરાતમાં ગમે ત્યારે અંધારિયો વરસાદ છે એ પણ પડી શકે છે. આ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે 29 તારીખ આસપાસ છે ગુજરાતમાં વરસાદની શક્યતા છે એ ખૂબ જ વધારે જોવા મળી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જ્યારે વરસાદી સિસ્ટમ ગુજરાતના ભાગોને ધમરોળીને જ્યારે પણ ખાસ મિત્રો ગુજરાતથી દૂર જતું હોય તો જેના કારણે મિત્રો ગુજરાતમાં જે રીતનું હવામાન જાણવા મળી રહ્યું છે એ જ રીતે મિત્રો ગુજરાતમાં સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે કે જેની સીધી અસર ગુજરાતના વાતાવરણમાં થતી હોય તો ગુજરાતમાં મિત્રો આકાશ પાતાળ એક ન થાય એ પણ મિત્રો ખાસ કરીને સૌથી અગત્યના હવામાન સમાચાર છે એ મળી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછી જે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાંથી તો વરસાદ વિરામ લેશે, પરંતુ મિત્રો જે રીતે આંકડા સામે આવી રહ્યા છે કે બંગાળની ખાડીવાળી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જ્યારે ડીપ ડિપ્રેશનની અંદર કન્વર્ટ થશે ત્યારે ગુજરાતના વાતાવરણમાં છે મિત્રો ફરી એક વખત વાતાવરણ જોવા છે એ ખાસ તમે જોઈ શકો છો એ રીતે લોકો આવી રહ્યા છે. પરંતુ ગુજરાતમાં મિત્રો ચાલી રહેલા જે નક્ષત્રને લઈને અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રને લઈને જે રીતે આગાહી સામે આવી છે એ આગાહીને લઈને મિત્રો મોટા અત્યારે હવામાન સમાચાર સામે આપ્યા છે. જે રીતે મિત્રો બંગાળની ખાડીથી લઈને આમ તો મિત્રો કહી શકાય કે અરબ સાગર, અરબ સાગરથી લઈને બંગાળની ખાડી અને બંગાળની ખાડીથી લઈને મિત્રો અત્યારે હાલ તમે જોઈ શકો છો એ રીતે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મિત્રો તમે જોઈ શકો છો. એ રીતે મિત્રો ગુજરાતમાં હવે સામાન્યથી હળવા વરસાદ નહીં, પરંતુ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે હાલ પૂરતી જોવા મળી રહી છે. આ મિત્રો ગુજરાતમાં હવે પછીનો જે જુગાર જોવા મળશે એમાં મિત્રો અનેક વિસ્તારો છે કે જે અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. જેમાં મિત્રો હાલ તમે જોઈ શકો છો એ રીતે વેરાવળ લાગુના વિસ્તારની સાથે સાથે અમદાવાદ આજુબાજુનો વિસ્તાર છે, ભાવનગર છે, વિસાવદર લાગુના વિસ્તારની અંદર પણ વરસાદની શક્યતા હાલ પૂરતી જોવા મળી રહી છે. આ જ મિત્રો કારણે ગુજરાતમાં છે એ ખૂબ જ અગત્યના હવામાન સમાચાર છે મિત્રો સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો અત્યારે જે આંકડા સામે આવી રહ્યા છે એ આંકડા મુજબ મિત્રો જો વાત કરીએ તો તમે જે વિસ્તારમાં રહો છો એ વિસ્તારનું નામ કોમેન્ટ અને ખાસ કરીને મિત્રો તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેમના કારણે મિત્રો તમને પણ આ રોજે રોજના તાજા હવામાન સમાચાર છે તમને Gujju Weather YouTube ચેનલના માધ્યમથી મળી જાય. અને ખાસ મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો અત્યારે જ આ ચેનલને છે એ